ખારું પાણી.
નહીં, આ બધું આને કોઈ મીઠો ભાગ છે. હા, એ પંખી આને માથે છે ને ઓલું રાખે ને તો આવે, હાથ રાખીએ એટલે. ગજબ છે પણ આમ તો જો કે એટલા પંખી છે.
આને કહેવાય પક્ષી.
પોરબંદર નો મોટો મેળો, પક્ષી મેળો.
તો કેમ છે તમારા બેન કોટવાળા?
હા, આને હે ને આ લોકો રાખો ને હાથમાં તો હાથમાં હોત ને બેસી જાય. હા, ઉડે આવો હવે, ઉડે તો જા.
બાવળિયા ઘા થાય હો સાહેબ.
ભાષાનો
આના કરતા દ્વારકામાં ધર્મશાળા કોટલી સારી. 7,000 રૂપિયા થાય.
તોય સસ્તું પડે કા.
રહેવાના ખાય.
જય માં હરસિદ્ધિ. આવી ગયા હતા આપણે હરસિદ્ધિ માના મંદિરે. તો અત્યારે પવન એવો બધો છે જોરદાર, એમાં પવન ચક્કીના પાંખિયા જે આપણે આજુબાજુ ફરે છે તમે જોઈ શકો. ખાસ કરીને વિન્ટર ફાર્મ એરિયા છે અને દરિયાકાંઠાનો વિસ્તાર હોય, પવન પણ સૌથી વધારે હોય. તો હાલો થોડીક વારમાં છે તડકો થતો આવે છે ને આપણે હવે જઈ રહ્યા છીએ દ્વારકા મુકામે ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરતા. પણ એ પહેલા આપણે જઈશું હર્ષદ અને ત્યાં થોડીક વાર રોકાઈ અને પછી આપણે દ્વારકા માટે છે સાંજે નીકળશું. માટે જય દ્વારકાધીશ. ગુજરાતનું સૌથી મોટું બંદર પોરબંદર.
આ સાહેબ ખોટું.
તો બહુ બધા
આ છે બારે માસ ખુલ્લું રહેતું બંદર પોરબંદર, જ્યાં સૌથી મોટો મત્સ્ય ઉદ્યોગ થાય છે અને તમે જોઈ શકો છો અહીંયા પક્ષીઓ.
પોરબંદર. હા
અધિક પ્રમાણમાં જોવા મળે.
હા, આને હે ને આ લોકો રાખો ને હાથમાં તો હાથમાં હોત ને બેસી જાય. હા, ઉડે આવો હવે, ઉડે તો જા.
બાવળિયા ઘા થાય હો સાહેબ. ખારું પાણી.
નહીં, આ બધું આને કોઈ મીઠો ભાગ છે. હા, એ પંખી આને માથે છે ને ઓલું રાખે ને તો આવે, હાથ રાખીએ એટલે. એને ગાંઠિયા રાખવા પડે તો આવે, નકર નો આવે.
ગાંઠિયા, આ ગાંઠિયા હે આમાં. માતા કઈ જાય?
પોરબંદર નો દરિયો એટલે દરિયો ભાઈ.
માથે હાથ રહી ગયો થોડો. હાર્દિક સાહેબ, તો કેમ છે તમારા બેન કોટવાળા?
એક જ મિનિટ હો. હાલ આવી ગયો.
પંખી એને ભાઈ પંખી.
ક્રાંતિકારી બીજું છે, તમે અહીંયા જોઈ શકો છો એક પક્ષી છે.
વાહ વાહ, બહુ હું નાખે છે
તમે વિડીયો ચાલુ રાખો, હું સાહેબ કંઈક બોલું.
તો આગળ કંઈક બોલે ને હું તારી નો, એટલે મેં બંધ રાખ્યું ને.
સાહેબ, એવડો મોટો વિડીયો ઉતારો S23 ultra નો લ્યો.
આ તો આજ મોજા ઓછા છે, બહુ ઓછા મોજા છે.
મોજા તો બહુ ઓછા છે પણ પક્ષીઓ બહુ ઝાઝા છે.
ભાઈ.
હા ભાઈ, પંખી કે ખાવા આવે નવરા નવરા. હા, ઝીણકા ઝીણકા હે ને આ કબૂતર જેવા,
જો નહીં.
એ તરત ખાવા આવે છે. હાથમાં નો આવે. ચાવી જાવ, હાથમાં આવે ખાવા. લાવો દે કટકી જરીક જરીક જ ખાલી એટલું જરીક. હાથમાં નહીં આવે? નહીં, હાથમાં થતો. તો આપણે ચના દાળ છે એને ખવડાવીએ, ખાઈ તો પંખીને. ધ્યાન છે પણ ન આવે, એમ ન આવે ને, પણ આવી જાય. પણ તમે હાથમાં જો તો આમ થાય છે થાય ને, કેમ આવે? વૈયા ગયા છે. હાલે હાલે, આવી જા, આ બાજુ આવ. ના ના, આવે, આ બધે ભેગા છે એટલે હાથમાં દેખાય લાવશે.
હાલો.
ઉધર જા. લાવો દી સાહેબ, કરું. આ સાહેબ, આ હેઠો મેં કરું. લાવો.
ઉભો રે એક મિનિટ, આ પંખી આવશે.
સાહેબ આવ્યું. સાહેબ, વાહ આવ્યું પાછળ.
એક વાત તો આ કાંઈ ન તમે એટલા પાસે મારું એકલું, તમે એક નહીં પાડજો.
કોકની વાહે આવવા દે, કોકની વાહે આવવા દે. ગજબ છે પણ આમ તો જો કેટલા પંખી છે.
આને કહેવાય પક્ષી.
પોરબંદર નો મોટો મેળો, પક્ષી મેળો.
એમાં અમારા સાહેબ ચીફ ગેસ્ટ.
હા, ગજબ છે પણ આમ તો જો એટલું પંખી ક્યાંથી આવ્યું છે. તો અત્યારે રોકાઈ ગયા આપણે કુછડી ટોલ નાખે અને થોડીક વારમાં જ છે કે ટોલ ટેક્સ ભરીને અને જવું જોઈએ. અને એમાં આ બાજુમાં જે પવન ચક્કીના પાંખિયા ફરે છે, ગજબ, કારણ કે પવન છે બહુ, દરિયા કાંઠો છે, દરિયાનો વિસ્તાર છે. બધી બાજુ તમે જોઈ શકો છો, બધી જગ્યાએ આ બાજુ વિન્ડ ફાર્મ અને ખાસ કરીને લાંબા ગામ, ત્યાં તો બહુ મોટું વિન્ડ ફાર્મ છે. પવન ચક્કીનો અવાજ બહુ જોરદાર આવતો હોય પાછાનો.
આના કરતા તો ખાવા ધર્મશાળા ગોત લેવાની.
<laughs> તોય સસ્તું પડે કા?
7,000 રૂપિયા થાય. હા, રહેવાના ખાલી.
જય મા હરસિદ્ધિ. આવી ગયા હતા આપણે હરસિદ્ધિ માના મંદિરે. છોકરાઓ જાય છે ધીરે ધીરે. જય માતાજી. ધર્મની ધજા ફરકે. હાલો ભાઈ, હાલો. જય માતાજી, જય મા હરસિદ્ધિ, જય મા હરસિદ્ધિ. હાલે કુકુ, હાલે ગલી.